હર હર મહાદેવ. આજે આપણે એક એવા મહાદેવના દર્શન કરવા જવાના છીએ જે કહેવાય કે 5500 વર્ષ જૂનો એનો ઇતિહાસ છે. પાંડવો અને કૌરવોના ગુરુ ગુરુ dronacharya દ્વારા સ્થાપિત આ શિવલિંગ છે અને ઉનાથી 35 કિલોમીટર દૂર અને gir gadhadaથી માત્ર 5 કિલોમીટર દૂર દ્રોણ ગામમાં મચ્છેન્દ્ર નદીના કિનારે ગીર સોમનાથનું પ્રમુખ મંદિરોમાંનું એક દ્રોણેશ્વર મહાદેવ છે, જેના આજે આપણે દર્શન કરવાના છીએ. સાથે એનો ઇતિહાસ એવો છે કે પાંડવો જ્યારે ગુપ્તવાસમાં આ વિસ્તારમાં આવ્યા હતા ત્યારે dronacharya એમની શોધખોળ માટે આ જગ્યા ઉપર આવ્યા હતા. એમને નિત્ય શિવપૂજાનો નિયમ અને સવારનો પોર dronacharya દ્વારા શિવલિંગ સ્થાપિત કરવામાં આવી. પાણીની કમીને કારણે ત્યાં તીર મારીને પાણી પ્રગટ કર્યું. આજે પણ તે પાણી જોઈ શકાય છે. એવી ચમત્કારિક મંદિર અને ચમત્કારિક જગ્યાના દર્શન કરવાના છીએ. તો ચાલો જઈએ અને દર્શન કરીએ એ દ્રોણેશ્વર મહાદેવ મંદિરના. જય ગિરનારી મિત્રો, કેમ છો? મજામાં? ફરીથી શ્રાવણ મહિનામાં ભટકતા ભટકતા અત્યારે કહું તો છેલ્લા શ્રાવણના આ 2-3 દિવસ રહ્યા છે, એની વચ્ચે એક ખૂબ જ સુંદર જગ્યાએ આપણે પહોંચ્યા છીએ, જેનું નામ છે દ્રોણેશ્વર મહાદેવ. વ્યૂ જોવો ખાલી, આ એનો જે વ્યૂ આવે છે પાણીનો, કલરવ અને ધોધ પાસેથી, ડેમ પાસેથી નજારો, અને સામે છે એ મંદિર અને ઉપર છે આશ્રમ. બધી જગ્યાના દર્શન કરવાનો છું. સાથે સાથે આ જગ્યાનો આપણે ઇતિહાસ પણ જાણશું. ઘણું બધું છે આ જગ્યામાં, બધું આપણે જોવાના છીએ આ વિડીયોમાં. તો ચાલો જઈએ, દર્શન કરીએ આ દ્રોણેશ્વર મહાદેવના. રસ્તો તમને બતાવ્યો એ પ્રમાણે, લોકેશન આખું તમને નીચે આગળ બતાવ્યું એ પ્રમાણે. અને હવે આપણે ટૂંકમાં gir gadhada સાઈડ આ દ્રોણેશ્વર મહાદેવ, પછી આપણે આખી લાંબી યાત્રા છે ટપકેશ્વર અને છેલ્લે પાતાળેશ્વર મહાદેવના પણ દર્શન થશે તો કરાવશું. એ રીતનું આપણું આખું આયોજન છે. આ પ્રકૃતિના ખોળામાં નદી કિનારે દ્રોણેશ્વર મહાદેવ, અને ખૂબ જ સુંદર અને અતિ પ્રાચીન કહેવાય કે આ જે જગ્યા છે એ પાંડવકાલીન, એટલે pandav કરતાં પણ જૂની છે. કેમ કે પાંડવોના ગુરુ dronacharya જે કહેવાય એમના દ્વારા આ મંદિરની સ્થાપના થઈ છે, એટલે આ જગ્યાને દ્રોણેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. અને આ દ્રોણેશ્વર મહાદેવ મંદિરના જીર્ણોદ્ધાર માટે ઘણો બધો પ્રયાસ કરેલો છે. અત્યારે આપણે મંદિરની એકદમ નજીક પહોંચી ગયા છીએ, એકદમ પ્રકૃતિના ખોળામાં. જોકે અહીંયા નાહવાની પણ વ્યવસ્થા છે, પણ અત્યારે હાલ બંધ કરી દેવામાં આવી છે. પણ એનીથી વિશેષ અહીંયા બે કુંડ બનાવી દીધા છે, જેનાથી લોકોને જેને નહાવું હોય એમના માટેની ખૂબ સુંદર વ્યવસ્થા છે. અને આ છે દ્રોણેશ્વર મહાદેવ મંદિર, જેના આપણે દર્શન કરવાના છે. અહીંયા કુંડ પણ બનાવેલો છે, જેમાં અવિરતપણે પાણી આવે છે. અને અહીંયા નંદીજી, કાચબાજી, આ બાજુ હનુમાનજી, આ બાજુ ગણપતિજી, અને આ છે દ્રોણેશ્વર મહાદેવ મંદિર, જેના તમને દર્શન કરાવવાનું છે. જ્યાં તમે જોઈ શકો છો ગાયના મુખમાંથી અવિરતપણે ભોળાનાથ માથે અભિષેક થાય છે. ત્યારે દર્શન કરી રહ્યા છે એ દ્રોણેશ્વર મહાદેવ મંદિરના. આખું મંદિરમાં નકરું પાણી છે અંદર. ચોમાસાની સિઝન છે, વરસાદનો માહોલ છે, એની વચ્ચે આ દ્રોણેશ્વર મહાદેવના તમે દર્શન કરી રહ્યા છો.
હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. પાછળ માતાજીની પણ ખૂબ જ જૂની અને પ્રાચીન મૂર્તિ અને બે મૂર્તિ છે. એક અહીંયા પણ મૂર્તિ છે અને એક અહીંયા પણ માતાજીની મૂર્તિ છે. અને આ છે એ droneswar mahadev mandir. અને એમાં તમે જોઈ શકો છો કે ગાયના મુખમાંથી અવિરતપણે પાણીથી અભિષેક થાય છે. અને આ પાણી ક્યાંથી આવે છે, કેમ આવે છે, કઈ રીતે આવે છે, કોઈને ખબર નથી. અવિરતપણે પાણી ગમે ત્યારે આવે ચાલુ જ હોય છે. એમાં દ્રોણેશ્વર મહાદેવના તમે દર્શન કરી રહ્યા છો. હર હર મહાદેવ. આ છે એ બે કુંડ, જ્યાં પણ પાણીની અવિરતપણે ધારા ચાલુ છે. અત્યારે અમારે પાર્થભાઈ અહીંયા મંદિરે આપણે લઈને આવ્યા છે, જે અત્યારે થોડોક હાથ પગ મોઢું ધોઈ રહ્યા છે. અહીંયા ગાયનું મુખ છે અને મુખમાંથી પાણી આવી રહ્યું છે. હા, આ પણ પાણી અંદરથી જ આવે છે. આ બધા પાણી જે છે એ અવિરતપણે ચાલુ રહે એ રીતનું પાણી છે. અને સામે વ્યવસ્થા છે, અહીંયા ઉપર નાનું સ્થાન છે અને ઉપર આશ્રમ છે. ઉપર આશ્રમે જશું આપણે. ખૂબ જ સુંદર નજારો અહીંથી પ્રકૃતિનો આવે છે. આ droneswar mahadev mandir જે એકદમ નદીના કિનારા પાસે જ આવેલું છે. અહીંયા ઘણું બધું ડેવલપમેન્ટ થયેલું છે. યજ્ઞશાળા બનાવી દીધી છે અને ઉપર મોટો આશ્રમ છે. સામેની સાઈડ વિશાળ એવી ગુરુકુળ પણ છે. અને સાથે સાથે અહીંયા કષ્ટભંજન હનુમાનજી મહારાજની જેવી ગઢડા બોટાદ પાસે મંદિર છે, એવું જ સાળંગપુર જેવું જ મંદિર અહીંયા પણ બનાવવામાં આવેલું છે. વિશાળ એવી ગુરુકુળ પણ અહીંયા છે નદીના તટ પાસે સામેના કિનારે. આપણે આશ્રમની ઉપરની સાઈડ પહોંચી ગયા છે. ત્યાં પ્રથમ જ ભૈરવ દાદા હનુમાનજી મહારાજનું મંદિર છે. વાહ, ભૈરવ દાદા જેવું લાગી રહ્યું છે. અને સાથે હનુમાનજી મહારાજનો અને વિશાળ એવું ગ્રાઉન્ડ પણ છે અહીંયા. આ વિશાળ એવો આશ્રમ છે અને અહીંયા ઘણી બધી જૂની પુરાણી મૂર્તિઓ પણ રાખેલી છે. માતાજીની, બાજુમાં ગણપતિજીની, પીપળાના ઝાડની નીચે આ બધી મૂર્તિઓ રાખેલી છે.
મારું નામ હિંમતભાઈ રૂડાભાઈ શિયાળ, બાજુના ગામ દ્રોણ, ત્યાં રહું છું અને અહીં સેવાકીય પ્રવૃત્તિ કરું છું.
હમ હમ
અહીંનો ઇતિહાસ એવો છે કે મહાભારતના યુદ્ધ પહેલાં પાંડવોના અજ્ઞાતવાસ સમયે ગુરુ દ્રોણ પાંડવોની શોધખોળ કરવા માટે અહીં આવેલા અને એમણે શિવની પૂજા કરવાની હોવાથી એક શિવલિંગની સ્થાપના કરી અને ગંગાના જળનો અભિષેક કરવાનો હોવાથી એક શિલામાં તીર મારી અને ગંગાજીને પ્રગટાવ્યા, જે જળધારા સીધી જ શિવલિંગ ઉપર પડે છે.
હમ હમ હમ
અને અહીં અત્યારે શ્રાવણ માસ દરમિયાન જલારામ મિત્ર મંડળ દ્વારા દાતાના સહયોગથી એક ટાઈમ ભોજન આખો શ્રાવણ મહિનો ચાલે છે.
અને રોકાવાની કઈ વ્યવસ્થા ખરા અહીંયા?
રોકાવાની થોડા ઘણા યાત્રાળુઓ હોય તો રોકાવાની વ્યવસ્થા અહીં એ ટ્રસ્ટ દ્વારા અહીંયા કરી આપેલી છે.
હમ હમ વાહ ભાઈ વાહ, ખૂબ સરસ.
અને જે રીતનો અહીં દ્રોણેશ્વર મહાદેવનો ઇતિહાસ છે તેવો જ અહીં અમારે વહેતી નદી, હાલ એમનું નામ છે મછુંદરી, પણ સાચું નામ તેમનું ઋષિતોયા નામ છે.
હમ હમ
અને એમનો ઇતિહાસ પણ એટલો જ છે. ભારત વર્ષમાં જે રીતની ગંગા નદીનો ઇતિહાસ મહત્વ છે એટલું જ આ નદીનો પણ મહત્વ છે. આગળ જતાં અમારે જ્યાંથી નદી ઉત્પન્ન થઈ છે ત્યાં દેવદારુ વન છે, ત્યાં ઋષિઓનો આશ્રમ હતો અને ત્યાં નદી ન હોવાથી બધા ઋષિઓએ મળી અને બ્રહ્માને પ્રસન્ન કર્યા. બ્રહ્માએ ગંગા, યમુના, સરસ્વતી, ચંદ્રભાગા, સરયુ, ગંદકી, તાપી, ગોદાવરી, ચિપ્રા એવી આદિ નદીઓને આદેશ આપ્યો કે તમે સૌ દેવસ્થળ આગળ પ્રગટો. અને ઋષિઓનો આદેશ મસ્તક પર ચડાવી ઋષિઓ આકાશમાંથી બધી નદીઓ વરસી અને તેમને ઋષિઓ એક કમંડળમાં ઝીલી અને છોડી, એટલે તે નદી કહેવાની ને ઋષિએ નિર્માણ કરી એટલે તે ઋષિ તો એ નદી કહેવાની. પણ તેમને પ્રસન્ન કરેલી તે ઋષિનું નામ મચ્છુંદરનાથ હતું, એટલે આજે તેમની યાદમાં આ નદીને મચ્છુંદરી નદી કહે છે.
વાહ ભાઈ વાહ. મચ્છેન્દ્રનાથ જે ગોરક્ષનાથના ગુરુજી હતા.
હા, શેઠ મચ્છંદર ગોરખાયા.
હા, વાહ ભાઈ વાહ. એટલે એમના દ્વારા આ ટૂંકમાં બધા સાધુ સંતો, પણ એમાં મેન જે હતા એ મચ્છેન્દ્રનાથ હતા.
હા હા, અને આ નદી એમણે જ નિર્માણ કરેલી છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ખૂબ ખૂબ આભાર. અત્યારે આપણે આશ્રમની અંદર છે, વિશાળ એવો આશ્રમ છે જ્યાં ખૂબ સુંદર બાપુની વ્યવસ્થા છે, રૂમ ને બધું ઘણું બધું છે. અને હવે આપણે અહીં જઈએ અન્નક્ષેત્ર તરફ. અત્યારે હાલ જે અન્નક્ષેત્ર દ્વારા જે સેવાકીય પ્રવૃત્તિ ચાલતું હોય, ભાઈ આપણી સાથે છે, એમની પાસેથી આપણે અન્નક્ષેત્ર માહિતી લઈએ. તો અન્નક્ષેત્રની થોડીક અમને માહિતી આપો બસુભાઈ.
મારું નામ નરેશભાઈ કે મસરૂ છે. ઉના જલારામ મિત્ર મંડળ અમે ચલાવીએ છીએ. ઉનામાં કાયમ માટે અન્નક્ષેત્ર અને આંખોના કેમ્પ ચાલુ જ છે. તો દ્રોણેશ્વર દાદાની કૃપાથી અને બધાના ખૂબ સાથ સહકારથી આપણે અહીંયા યાત્રિકો માટે શ્રાવણ મહિનો આખો બપોરે એક ટાઈમ ભોજન પ્રસાદની વ્યવસ્થા રાખીએ છીએ. 1થી 1.5 વાગ્યામાં સુધીમાં ગમે એટલા યાત્રિક આવે એને ભોજન આપીએ છીએ અને ફરાળની વ્યવસ્થા પણ રાખવામાં આવે છે.
વાહ વાહ ભાઈ વાહ. અને આ તમે આ વર્ષેથી ચાલુ કર્યું કે કેટલા વર્ષે?
5 વર્ષ થયા.
શું વાત છે, 5 વર્ષથી આવી રીતે અવિરતપણે શ્રાવણ મહિના પૂર નિમિત્તે જે પણ યાત્રી આવે એમને વાહ ભાઈ વાહ, ખૂબ જ સુંદર કાર્ય તમારું છે.
5 વર્ષ થયા શ્રાવણ મહિનામાં. 5 હાજી.
ખૂબ ખૂબ આભાર.
ખૂબ દાતાઓનો ખૂબ સાથ સહકાર છે એટલે આ કાર્ય સરસ રીતે ચાલે છે.
જય વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, જય જય દ્રોણેશ્વર મહાદેવ.
જલારામ બાપાની જય.
મારું નામ કિશોરભાઈ શંભુવાણી. અહીંયા ઘણા ટાઈમથી droneswar mahadev mandir 5000 વર્ષ ઉપરથી જૂનું મંદિર છે અને હજારો લોકો માણસો આવે છે. ખાસ કરે અહીંયા ખીચડીની માનતાઓ બહુ માનવામાં આવે છે અને બધી જ માનતાઓ લગભગ બધી પૂર્ણ થાય છે. અને અહીંયા એક સાથે પાંચ પાંચ સાત સાત વ્યક્તિઓની એક સાથે ખીચડીનું આયોજન હોય છે અને ખીચડીની માનતાનું બહુ જ મહત્ત્વ છે.
ખૂબ જ સુંદર જગ્યાના દર્શન કર્યા, ઇતિહાસની થોડીક ઝલક લીધી, ખૂબ જ સુંદર સેવાક્રિયા પ્રવૃત્તિ પણ અહીંયા થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવી તો બન્યા રહેજો ગિરનારી ભૂમિઓમાં. હવે આપણે આગળ યાત્રા ચાલુ રહેવાની છે gir gadhada સાઈડની. ત્યાં ઘણા બધા મંદિરો, તપકેશ્વર મહાદેવ સાથે પાતાળેશ્વર મહાદેવ અને દ્રોણેશ્વર મહાદેવ, ત્રણ મેન છે, દર્શન કરવાના છીએ. તો ચાલો જઈએ આગળના ભાગમાં.